ધોધમાર વરસાદ પડતા તિલકવાડા ચાર રસ્તા વિસ્તારમાં આવેલી નમસ્કાર સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે, પરંતુ ગઈકાલ મોડી સાંજથી ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો નર્મદા જિલ્લાના તિલકવાડા, ગરુડેશ્વર, નાંદોદ, ડેડિયાપાડા અને સાગબારા વિસ્તારની આ વિસ્તારોમાં ગઈકાલ મોડી સાંજથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સતત એકધારી વરસાદ પડવાને કારણે ઘણા વિસ્તારોમાં લાઇટના થાંભલા પડી ગયા છે, તો કેટલાક વિસ્તારોમાં વૃક્ષો પણ ધરાશાયી થયા છે. તો બીજી તરફ તિલકવાડા ચાર રસ્તા વિસ્તારમાં આવેલી નમસ્કાર સોસાયટી અને ચાર રસ્તા નજીક આવેલી કેટલીક દુકાનો, બેંક ઓફ બરોડાના એટીએમમાં પણ વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીના નિકાલ ન થવાને કારણે છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યા ઉદ્ભવી રહી છે, જેના કારણે નમસ્કાર સોસાયટી વિસ્તારમાં વરસાદી પાણી ભરાય છે અને સ્થાનિક રહીશોને દર વર્ષે આ સમસ્યાનો સામનો કરવો પડે છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તો બીજી તરફ સોસાયટી પાછળ આવેલું તળાવ પણ વરસાદી પાણીથી છલકાયું છે. તળાવના પાણી પર પાછા સોસાયટી તરફ આવી રહ્યા છે, એટલે તંત્ર દ્વારા આ સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગ કરતા સ્થાનિક રહીશો શું કહે છે, સાંભળો.
તિલકવાડા ચોકડીમાં વરસાદ ચાલુ હોવાથી પાણી દુકાનમાં ભરાઈ ગયું છે. છેલ્લા ઘણા સમયથી તિલકવાડા ચોકડી પર વિકાસના કામોથી આ પાણીની જે જવા માટે જગ્યા હતી એ જગ્યા બંધ થઈ ગઈ છે. તંત્ર એનું કોઈ ધ્યાન નથી આપતું. હાલમાં બી મારી દુકાનની અંદર 4 ફૂટ પાણી ભરાઈ ગયું છે. મારી દુકાનમાં ઘણું નુકસાન છે. પ્લસ પાછળની સોસાયટીમાં બી ઘરોમાં બી પાણી ભરાઈ ગયા છે. બેંક ઓફ બરોડાના એટીએમમાં પાણી ભરાઈ ગયા છે. બાજુમાં અમારી વકીલશ્રીની ઓફિસમાં બી પાણી ભરાઈ ગયા છે. એમના કોમ્પ્યુટર, લેપટોપ તથા ઘણું બધું નુકસાન થયું છે. લાખો રૂપિયાનું નુકસાન છે, પણ તંત્ર ધ્યાન આપતું નથી. જેથી કરીને મહેરબાની એવી કરવી છે કે આ પાણીનો નિકાલ જલ્દથી જલ્દ કોઈ તાત્કાલિક ધોરણે કરે અને આ પાણી કોઈ બીજો નિકાલ કરે અને અમારી દુકાનોમાં પાણી ના ભરાય, સોસાયટીમાં પાણી ના ભરાય એવો કોઈ રસ્તો કરે.
તિલકવાડા ગામ પર ચોકડી આવેલી છે, તિલકવાડા ચોકડી, એમાં નમસ્કાર સોસાયટી છે. વારંવાર વર્ષોથી આ વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને સોસાયટીવાળા બધા મકાનોમાં પાણી આવી જાય છે. વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં આરએનબી, જિલ્લા પંચાયત, દરેક શાખામાં રજૂઆત ગ્રામજનોએ કરેલું છે, સોસાયટીવાળાએ કરેલું છે. આજ સુધી એનું કંઈ પરિણામ મળતું નથી. ચોમાસામાં કાયમી આ સોસાયટીવાળાને તકલીફ પડે છે, જેથી તંત્રને જણાવવાનું કે આ સોસાયટીવાળા લોકોને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
ગત રાતથી તિલકવાડા તાલુકામાં 6 ઇંચ કરતાં વધારે વરસાદ વરસતા તિલકવાડા ચાર રસ્તા પાસે આવેલી નમસ્કાર સોસાયટી જળબંબાકાર બની ગયેલી હતી. આ સોસાયટીની પાછળ આવેલ તળાવ, જે વિશાળ તળાવ છે, તે પણ જળબંબાકાર બનતા તળાવ સોસાયટીના રહીશોના ઘરમાં પાણી ઘૂંટણ સમાના ભરાઈ ગયા હતા. આ પ્રશ્ન છેલ્લા 10 વર્ષથી આ સોસાયટીને નડતો રહેલો છે. એના યોગ્ય નિરાકરણ માટે તળાવની એ પારની એક સાઈડ ઉપર, જે હાઈસ્કૂલ તરફના પારી ઉપર જો નારું બનાવવામાં આવે તો કાયમ માટે આ પ્રશ્નનો હલ થઈ શકે તેમ છે.